બાર જૂને અમદાવાદ ખાતે થયેલી દુઃખદ વિમાન દુર્ઘટનામાં ઘણા નિર્દોષ લોકોના મૃત્યુ થયા છે. સમગ્ર દેશ સાથે સુરત કાપડ બજાર પણ આ શોકમાં ડૂબી ગયું છે. ફોસ્ટા પરિવાર અને સુરત કાપડ બજાર તરફથી મૃત્યુ પામેલ આત્માઓને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને દુઃખી પરિવારો માટે પ્રાર્થના કરવામાં આવી હતી કે ભગવાન તેમને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. બાર જૂનના દિવસે અમદાવાદમાં એક દુઃખદ વિમાન દુર્ઘટનામાં અનેક નિર્દોષ લોકોના જીવ ગયા છે. આ હૃદય વિદારી ઘટનાએ સમગ્ર દેશને શોકમાં ડૂબ્યો છે. વિમાન દુર્ઘટના સંબંધિત વિગતવાર તપાસ ચાલુ છે, પરંતુ હાલ માટે એવું જણાઈ રહ્યું છે કે આ દુર્ઘટના ટેકનિકલ ખામીના કારણે થઈ હોય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. મૃતકોમાં મહિલાઓ, બાળકો અને વિવિધ દેશના નાગરિકોનો સમાવેશ થાય છે. તેમના અવસાનના સમાચાર મળતા જ પરિવારજનોમાં મૌન શોક અને સમગ્ર GUJRAT માં શોકની લાગણી પ્રસરી ગઈ છે. સુરતના કાપડ વેપારીઓના સંગઠન ફોસ્ટા અને સમગ્ર સુરત કાપડ બજાર તરફથી મૃતકોના આત્માઓ પ્રત્યે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ફોસ્ટા પરિવાર દ્વારા જાહેર કરાયેલા શોક સંદેશમાં જણાવાયું કે અમે આ દુઃખદ પ્રસંગે મૃત આત્માઓને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે તેઓ શોકગ્રસ્ત પરિવારોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. આ અત્યંત દુઃખદ ઘટના સામે દેશભરના વિવિધ શહેરોમાં લોકોની સહાનુભૂતિ અને સમર્થન જોવા મળ્યું છે. અનેક જગ્યાએ મૌન રાખી શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે. ફોસ્ટા પરિવાર તેમજ સુરતના અનેક વેપાર મંડળોએ કહ્યું કે હવે આપણે સૌની જવાબદારી બને છે કે એક સ્વજનને ગુમાવેલ પરિવારો પ્રત્યે સંવેદના દર્શાવીએ અને દુઃખની આ ઘડીમાં એકતા અને સમર્પણનો સંદેશ આપીએ.
आज देखिए, कल की जो एरोप्लेन क्रैश की जो घटना हुई, ये पूरा देश ही नहीं पूरी दुनिया का हिला देने वाली घटना थी। आज हमारे बहुत सारे जो भाई परिवार जो इस प्लेन क्रैश के अंदर जो जिनके आ, मौत हुई, हमें बड़ा दुख है, संवेदना व्यक्त करते हैं। पूरा आज कपड़ा बाज़ार दो सौ चालीस के दो सौ चालीस मार्केट इस संवेदना में लगे हैं कि भाई हम लोग उनके लिए प्रार्थना करें कि उनको हरि चरणों में स्थान मिले। हमारे GUJRAT के एक्स सी एम भी उस प्लेन में थे, आज उनका भी इस हादसे में मौत हुई है, तो हम लोग उनकी भी सबकी ईश्वर के हरिचरणों में स्थान मिले, उनको सदगति प्राप्त हो। तो हम सभी व्यापारी, कपड़ा व्यापारी सूरत के मिलकर ऐसी प्रार्थना करते हैं।